ભાવનગરમાં 77 મુ અંગદાન કરવામાં આવ્યું.
અશોકભાઈ પરસોત્તમભાઈ મકવાણા, મારા ધર્મપત્ની રંજન અશોકભાઈ મકવાણા, તેમને બ્લડ પ્રેશરની અસરથી તેમને નસ ફાટી જતા અને બ્રેન ટ્યુમર જાહેર કરવામાં આવ્યું. એની હોસ્પિટલમાં તાત્કાલિક સારવારમાં લઈ ગયા. એ 4-5 દિવસ દાખલ રહ્યા, પણ એમને દેહ છોડી દીધો. પછી મને ડૉક્ટરે એવું જાણ કર્યું કે તમે કાંઈ આની માટે કાંઈ કરી શકો? તો મેં કીધું તમે જણાવો ને મને કે શું કહો છો? તો કે તમારે કાંઈ અંગદાન કરવું છે? મેં કીધું શું કરવું પડે? તો કે તમારે કાંઈ નથી, તમારી મંજૂરી લેવાની છે. મને એવી પ્રેરણા થઈ કે ભાઈ મેં કાંઈ કર્યું નથી, પણ મને એવી ઈચ્છા થઈ કે એની માટે કાંઈક નામ ઉજાગર થાય એવું મને એવું પ્રેરણા થઈ. તો મને એમ થયું કે ના ના, એ જે કાંઈ કરે છે એ કબીર ડૉક્ટર છે, એ મારા જમાઈ છે, એમણે મને વાત કરી આખી અને મને એ વાતની સમજણ આવી એટલે મેં એમને મંજૂરી આપી.
આજરોજ આપણે આરોગ્યમ હોસ્પિટલમાંથી રંજનબેન અશોકભાઈ મકવાણા કરીને જે 46 વર્ષના ઉંમરના બેન હતા, એમને 2 એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું હેમરેજ થયેલું અને અહીંયા 2 તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ 5ના રોજ સવારે બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અને એમને સમજાવટથી એમને રાજી ખુશીથી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્વ સમજાવવામાં આવ્યું. એટલે એમની લીવર અને બંને કિડની અમે દાનમાં લેવા માટે ગુજરાત સરકારની સોટો નામની સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ ગુજરાત સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લીવરનું દાન લીધેલું છે. અને આજરોજ આપણે ભાવનગર પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવી દીધેલ છે, જેથી કરીને ઓર્ગન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે એ માટે આપણે એમના કુટુંબજનોમાં ખાસ કરીને એમના સંબંધી છે કબીરભાઈ અને એમના પતિ અશોકભાઈનો આપણે ખૂબ ખૂબ આભારી છે અને સમાજને એવું ઉમદા કાર્ય મળે એવું સમાજ અને આપણું ભાવનગર શહેર આગળ વધે એવી મારી પ્રાર્થના છે. અને ભાવનગરમાં આ 77મું અંગદાન છે. આપણે આ પ્રવૃત્તિ 2008થી ચાલુ કરેલી, એટલે આજે 16, 14 વર્ષ, 16 વર્ષના અંતે લગભગ આ 77મું અંગદાન છે. અને ખાસ કરીને આવી ભાવનગર શહેરમાં આવી જનજાગૃતિ આવે અને માણસો ઓર્ગન ડોનેશનની પ્રવૃત્તિમાં આગળ વધે અને જેમ બને વધે એમ ઓર્ગન ડોનેશન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.